હાલો ફેમિલી, જે આપણે આપણા અડધે ડેમે પૂજ્યા છે પાયે અને અહીંયા આપણે તમને બતાવ્યું છે, જો ઓલો ટાંકો રહ્યો ને આપણે જવાનું છે. તો હાલો તમે કન્ટિન્યુ વ્લોગમાં બની રહી. મારી સામું જોતા છીએ.
આમ જો આ બાજુ જ જોઈ રહ્યો છો,
જો ઊભું છે ને સામું જોઈએ,
આકલો પાડો ભાગે.
તો આપણે આવી જશે, પડઘા પડતા છે તમને કા
હા, પડઘારા બહુ પડે છે. અને આ જો આ ટાંક્યું છે બે,
એ તો આપણે પાણી છોડવાનું, નહીં છોડવાનું હોય ને એના વાલની ઊંધ છે.
જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે જો કામ હતું એટલે તાત્કાલિક ખરા તડકાનું આપણે જસદણ જવાનું થયું હતું. તો આમણામાં જ આપણે પડાન કામ કરતાં કરતાં જસદણ વ્યા ગયા હતા અને અત્યારે પાછા વળતા આવી ગયા છે. અને અહીંયા અમારા ગામનું કીધું તમને ડેમ બતાવી દેવી, નહીં આપણે કોઈ દી વ્લોગમાં લીધું જ નથી.
હા હા હા. તો હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે જો સસ્તન કામ હતું થોડુંક ગયા હતા અને તમે એમ થયું આપણે આ રસ્તામાં રોડ કાંઠે છે અમારું ડેમ, તો તમને એમ થયું આજ થોડુંક નવીને તમને બતાવી, કારણ કે નવું થોડુંક લોકેશન આપણે તો રોજ તો આપણે વાડીને એનો બ્લોગ ઉતારતા જ હોય. તો આજ એમ થયું અમારા ગામનું ડેમ કેવું ભરાઈ ગયો છે અને કેટલો ઓવરફ્લો થયો છે એ તો તને આપણે તમે લોકેશન ઉપર લઈ આવ્યા છીએ કે ડેમનું આપણે બતાવ્યું તમને અમારા ગામનો કેવડો ડેમ છે, બધું કેટલી જગ્યામાં છે ને એ બધું તમને લોકેશનમાં આપણે ઉપર વી આવશે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. તો આપણે બધું પાણીની બધું બતાવ્યું છે. હે
પણ પાણી આમ જો જોઈએ ને તો કાંક આમ મજા જ આવે એમ થાય કે આમ જોયા જ રાખવી, જોયા જ રાખવી, નજર જ્યાં જાય સુધી ત્યાં બધે પાણી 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 નકરું દેખાય.
અલગ જ આવે. અને અમારે હર્ષિલ, હા, અને હર્ષિલભાઈ જોઈ પાણી જોઈ રહ્યો છે આમ તો પાણી જો કેવું મસ્તીનું ભરાઈ ગયું છે. તો ડેમ જો તમને બતાવી, તો આ છે અમારા ગામનું ડેમ.
હજી તો આ થોડુંક જ છે, હજી આગળ તમને બતાવી, તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો.
હા, અને આપણે હજી તો ખાલી આપણે જે ઓગન છે ને ડેમનો ફેમિલી, આપણે ઓગને જ ઊભા છીએ. તો હાલો તમને ઓગનનો થોડોક સીન બતાવું, પાણી નાખીને કેટલું જાય છે. ઓગન છે અમારા ડેમનો. તો પાણી જો અહીંથી તે આટલું પાણી જાય છે, આટલાક જાય છે. જો આ પાણી બધું ઓગનમાં થઈને જાય છે. અને આ અમારા ગામનો ડેમ.
મસ્તીની તો ડેમ ભરાઈ ગયો છે આખો. તો ઠેઠ આ બધો ડેમ આ રીતનો ભરાઈ ગયો છે. બહુ આમ શેટે સુધી તમને દેખાય પાણી, શેટે સુધી પાણી ભર્યું છે. અને આમ છે જેવી જગ્યા છે આપણે ના તમને દેખાય તો જેના ટાંકા જેવું છે અને આપણે જવાનું છે. તો હાલો ફેમિલી, હવે આપણે ના પાળની ઉપર જઈને મળશું. ને એ તો જો નહીં ને મમ્મી તો જો પાળની ઉપર ચડીને વહી ગઈ છે. તો હાલો ફેમિલી, આપણે પાળ માથે જઈને પાછા મળીશું. તો આપણે પાળ માથે આવી ગયા છીએ કા?
હા, પાણી માથે આવી ગયા છે અને આપણે અડધા ડેમે પહોંચ્યા છે. હવે ઓલી સાઈડે એટલો નજારો છે અને આ બાજુ એટલો નજારો છે ને ઓલી બાજુ જોઈ ને તો ઘણખરાની વાડીઓ બધી ડૂબી ગઈ છે પાણીમાં, નહીં?
અને આ બાજુ તો તમને બતાવું, રોજ હાલ્યું જાય છે પણ બહુ છેટું છે. ઠેઠ આપણે આગળ જઈશું ત્યારે દેખાશે. તમને દેખાતો હોય તો જો ના હાલ્યું જાય. જો આ એ જગ્યા જાય ને, જે જગ્યાએ આપણે ના રોજ હાલ્યું જશે, તો હમણાં આપણે એ નજીક જઈશું ત્યારે પાછા બતાવીશું. અને આપણે હજી આપણે ઓલી જગ્યાએ હતા એ પવન સુકરીના બધું ના હતા ને ત્યાં પાળે માથે પાછા આપણે આવ્યા છીએ. તો આપણે કીધું આ બાજુ થોડોક નજારો લેવી ડેમનો.
અવાજ આવે શું ઓલા પાણા આરે પાણી મોજા આવે ને કેમ ભટકા.
તો આ રીતની જો પાળે છે અમારી, પાણીની પાળે બાંધેલી છે. એ તો નાના નાના મોજા આવે, એ તો દરિયા જેવો મોજા થોડો આવે. જો એ તો પાણી ભટકાતું હોય ને મોજાનું, એટલું પાણી પવનનું આવે ને તો એટલે એ હાટું થાય. તો આવું
અને હર્ષિલ ને તો આમ જો ઈ તો એક જ ધારો જોઈએ જ રહ્યો છે.
એને મજા હતી છે કે પાણી કે છે આટલું બધું પાણી ક્યાં છે કે છે?
એને પહેલી વાર જોયું છે આટલું બધું પાણી.
હા હા, તો જો આવું કંઈક નજારો છે અને પવન સકાનો નજારો પણ તમે જોઈ લો ફેમિલી. તો હાલો ફેમિલી, જે આપણે આપણા અડધે ડેમે પૂજ્યા છે પાયે અને અહીંયા આપણે તમને બતાવ્યું છે જો ઓલો ટાંકો રહ્યો ને આપણે જવાનું છે. તો હાલો તમે કન્ટિન્યુ વ્લોગમાં બની રહીજો. અને પવન થોડોક તમને આવશે, થોડુંક એડજસ્ટ કરી લેજો, કારણ કે પવન તો આવ્યો દરિયા કાંઠે ઊભા ને કેવો પવન આવે ને ઘોડે ઠંડો પવન જ આવે છે મસ્તી આમ તો દરિયા કાંઠે ઊભા છે અત્યારે એવો નજારો કંઈક લાગે છે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બની રહીજો. તો જો તમને કીધું તો આપણે રોજ બતાવવાનું, તો આ રોજ જો આ ઊભું છે, જો આ નજીક જ આ ઊભું છે, આપણે સામું જોઈ રહ્યું છે કાન.
હાવ નજીક જ છે નહીં, કાન માંડે છે ને એમ કે આ મારવા નથી આવ્યા ને મને એમ.
હા, એમ આ છે હું આ મારી સામું જોતા છીએ.
આમ જો આ બાજુ જ જોઈ રહ્યો છે.
જો ઊભું છે ને સામું જોઈએ.
હાકલો પાડો તો ભાગે.
એ ભાગે એમ નથી કે એ બી એમ છે. જો એ તો નિરાતે ઊભું છે આમાં છે.
લે મોરલા બોલે. સામે જો મોરલો રહ્યો, ઈ સામે કણે જો પણ પાળે
ક્યાં? હા, એ પાળે છે, ઓલું ઝાડવું રહ્યું, ઝાડવાની નજીકમાં છે.
બહુ દેખાશે નહીં, જરા જરા દેખાય.
જો ના દેખાય, જો તમને આ દેખાય, જો આ નજીકમાં જો આ દેખાય, એના મોરલો છે.
હા ને બોલો હમણે નહીં.
ના, આ બાજુ મોરલા બહુ ઝાઝા છે, કારણ કે અત્યારે તો દેખાય નહીં, નકર તો મોરલા એટલે આમ નખરા દેખાતા હોય. તો આવો કાંઈક નજારો છે આ પાળની. આપણે આ બાજુની સાઈડ ડેમની આ સાઈડનો આપણા પડાનું ખેતરનો નજારો જો કોળ કરી છે. જો મોરલા કળા કરી જો તમને દેખાતો હોય ફેમિલી.
હા મોરલા જો હનુમાન
જો મોરલા કળા શું કહેવાય, હા કળા કરી એમ કાંઈક કહેવાય.
કળા કરી એમ જ કહેવાય,
જો આપણે ઝૂમ કર્યું છે, બહુ આપણે ઝાઝું ઝૂમ નહીં કર્યું, નકર તો પાછું હાવ રિઝલ્ટ છે એ જશે આપણે.
દેખાય જ છે.
જો
હા હવે દેખાણું.
હા,
કેવી કળા કરે નહીં.
રોજ તો કંઈ બીવાનું નામ નથી લેતું, એ તો એની જગ્યા જ ઊભું સામું છે. તો હાલો આપણે જઈએ આગળ જવાનું છે, તો હાલો આગળ જઈએ. તો આપણે આવી જશે, પડઘા પડતા હશે તમને કા?
હા પડઘારા બહુ પડે છે. અને આ જો આ રીતે ટાંક્યું છે બે,
એ તો આપણે પાણી છોડવાનું, નહીં છોડવાનું હોય ને એના વાલની અંદર છે. ને આ રીતનો આપણે ટાંકો છે જો ડેમની અંદર,
હું અહીંથી જોઈ લઉં.
હે. અને આ બધું આવી બારી મૂકેલી છે. તો હાલો તમને બતાવું આપણે પાણી.
આ બાજુ.
જો આ રીતનું કાંઈક પાણી છે ડેમનું, આપણે બારીમાંથી સીધા જોયું છે પાણી. આપણે આ કીધું તમને ઓલા ટાંકે જવાનું, તો આપણે આ ટાંકે વી આવે છે. અને આ બધું જો આમાં શું છે, પડાવ હોય તો આમાં તો કપા બુડી ગયો છે. અને આમાં આગળ જે દેખાય તમને ના કપા બુડી ગયો છે, કારણ કે કપા તો એટલો બારો દેખાય, કારણ કે શું છે પાણી ડેમ આખો ઓવરફ્લો થઈ ગયો એટલે આ બધું જે ખેતર પડા અંદર હોય એ બધા બુડી જાય, બુડાણમાં આવી જાય ને ખોડે. તો આ બધું અંદર પાણીમાં બુડી જશે કપાસને એવું. તો આ રીતનું કાંઈક અમારું ડેમ છે. જો તો હાલો ફેમિલી આપણે હવે બહાર આવીએ છીએ. આમાં પડખા બહુ પડે છે, તો આપણે કીધું બહાર આવીએ એવી કા.
હા અંદરથી એમ થાય આ કેટલી રાયડું નાખી, એટલો અવાજ આવતો હતો કા હર્ષિલ, એટલો અવાજ આવતો હતો ને.
હા તો અને આ બાજુ જો પાળ છે, આપણે પાળે પાળે હમણાં માથે હાલ્યા હશે ગાડી માથે.
હું આવી એના કેટલા વર્ષ થયા, મેં આજ પહેલી વાર આપણા ગામનું ડેમ જોયું.
હા
બધા કહેતા હોય આ સાઈડ છે, આ સાઈડ છે, જસદણ આપણે જાવીએ એટલે સેજ સેજ બતાવી ને, પણ કોઈ દી આપણે આ બાજુ આવ્યા નતા, આજ જોયું.
હા
અને હર્ષિલે પહેલી વાર જોયું નહીં.
હા. અને જો આમાં નીચે પાળ નીચે ગાદડા ને એવું છે. તો હાલો તમને બતાવું. તો નીચે આ બધું પાળીમાંથી હાલ્યા આવે છે ગાદડા. અને આ મુલકો નીચે છે.
આપણે આ બધું નીચે પાણી નીચે બે જો બધું રેસકાઈ જશે, આ બધું પડાય બધાના, કારણ કે પાળને નીચે તો શું હોય ના શીરવાનું ફૂટી જાય પાળની હિસાબે.
અહીંયા હતા ને શીરવાનું ફીટર અહીંયા દેખ.
હા જો ના તો પાણી ધીમું ધીમું થોડુંક જશે. ના મને એમ છે આપણે નહેર છોડતા હોય ને એનું પાણી થોડુંક વાલમાં જતું છે. અને આ છે અમારું ગામ, તમને દેખાતું હોય આ 500 કાકા જે રહ્યા એ બધું આ બધું ગામ દેખાય છે આપણું. જો અહીંથી આ શિવ મંદિર આપણું દેખાય છે અને આ પવન સફાઈની એવું છે. જો અહીંથી આપણું ગામનું લોકેશન મસ્ત આવે છે અને વાડીનું લોકેશન તેની વાત પૂછો એવું વ્યૂ આવે છે. જો કેવું મસ્તીની જગ્યા છે, હરિયાળી, બધી કોઈ હરિયાળી જ છે કા.
હા, અને પાછળ હાલ્યા આવે છે ગાડડા અને બકરા ને એવું હાલ્યું આવે છે.
હા
એટલે હવે વ્લોગ પૂરો કરીને આપણે વયા જઈએ નહીં.
હા, પછી આપણે ઘરે જે અને અહીંયા રોશનીને મૂકીને આવ્યા છીએ કા.
હા, તો બસ, તો કેવું લાગ્યું તમને અમારા ગામનું ડેમ કોમેન્ટમાં જણાવજો નહીં.
હા.
તો બસ હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.